LAKHTAR ઉમાધામ ખાતે યોજાયેલ ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું સમાપન કરવામાં આવ્યું. ત્રણ દિવસ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પૂજા અર્ચના તેમજ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. લખતર વણા રોડ ઉપર આવેલ ઉમાધામ ખાતે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં પાટીદાર સમાજ ટ્રસ્ટ લખતર પ્રયાસોથી ધાર્મિક મહોત્સવ આગામી ચાર, પાંચ ને છ ફેબ્રુઆરીના રોજ ભાવભક્તિ અને ઉત્સાહભેર પ્રારંભ થયો હતો. જે લખતર ખાતે આવેલ ઉમાધામ પ્રથમ દિવસે એટલે કે ચાર ફેબ્રુઆરીના રોજ સવારે ધર્મધજા સ્થાપના પૂજન, જળયાત્રા સહિતના શુભ કાર્યક્રમો યોજાયા હતા. આ દિવસે રાત્રે રંગીન માહોલમાં રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકપ્રિય ગાયિકા અલ્પાબેન પટેલ દ્વારા ગરબાની રમઝટ બોલાવી હતી. મહોત્સવના બીજા દિવસે એટલે પાંચ તારીખ પાંચ ફેબ્રુઆરીના રોજ વાસ્તુપૂજન, શોભાયાત્રા, રાત્રે સંતવાણી કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જાણીતા લોકનાયક બિરજુ બારોટ અને જિજ્ઞેશ કવિરાજ દ્વારા ભજનની રમઝટ બોલાવી હતી. મહોત્સવના અંતિમ દિવસે છ ફેબ્રુઆરીના રોજ મહાઅભિષેક, કળશ પૂજા, ધ્વજારોહણ, મૂર્તિ પ્રતિષ્ઠા સહિતના મુખ્ય ધાર્મિક કાર્યક્રમો વિધિવત સંપન્ન કરવામાં આવ્યા હતા. આ દિવસે પ્રાણ પ્રતિષ્ઠામાં સાથે સમગ્ર મહોત્સવનું પૂર્ણ કર્યો હતો. સમગ્ર કાર્યક્રમને સુચારુ રીતે પાર પાડવા માટે પાટીદાર સમાજ ટ્રસ્ટ લખતર તેમજ સમાજના આગેવાનો સતત જહેમત ઉઠાવી હતી. ઉમાધામ ખાતે યોજાનાર ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મોટી સંખ્યામાં આગેવાનો, ગ્રામજનો, ભક્તજનો હાજરી આપી હતી અને આ કાર્યક્રમને સફળતા અને શાંતિપૂર્વક સંપન્ન કર્યો હતો. માતા ઉમાની મૂર્તિ પ્રતિષ્ઠા કરી ભક્તો સામે દર્શનાર્થે ખુલ્લી મૂકવામાં આવી હતી.